Vadodara શહેરમાં એક તરફ પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, લોકોને પણ ગંદકી નહીં કરવા અપીલ કરવામાં આવે છે, પરંતુ જ્યારે પણ આવી કોઈ ફરિયાદો પાલિકામાં મળતી હોય છે ત્યારે તેનું નિરાકરણ થતું નથી. તેની ભવ્ય વાસ્તવિકતાનો ઉત્તમ નમૂનો જોવા મળ્યો છે. વડોદરા શહેરના મકરપુરા એરફોર્સની પાછળ આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની કેળવણીકાર ગજુભાઈ બધેકા પ્રાથમિક શાળા બહાર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયેલું છે. વારંવાર વોર્ડ કક્ષાએ અધિકારીઓને તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરીમાં પણ રજૂઆત કરી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. ત્યારે બાળકના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડશે તો જવાબદારી કોની તેના સવાલો ઉઠ્યા છે. કેળવણીકાર ગજુભાઈ બધેકા પ્રાથમિક શાળાના સિનિયર શિક્ષક પિનાકિનભાઈએ જણાવ્યું હતું કે ખરેખર અમને દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમે વારંવાર શાળાના લેટર પેડ ઉપર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી તેમજ ચેરમેનને પણ આ બાબતની જાણ કરેલી છે. ચેરમેન દ્વારા બે વખત રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારીએ પણ મુલાકાત લીધેલી છે. તેઓ પણ આ ગંદકીથી ખૂબ જ ચિંતિત છે, પરંતુ જ્યારે જ્યારે અમે અહીંયા રજૂઆત કરીએ છીએ ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ ટીપી તેરનો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જોશો કે અત્યારે આગળ શાકભાજીની લારીઓ છે. શાકભાજીની લારીઓવાળા રાત્રે અહીંયા કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના જે વિસ્તારના લોકો છે, એ નગરોના હોય છે કે સોસાયટીના હોય, એ પણ સવારે પાંચ કલાકે વહેલા ઉઠી આ બાજુ શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. ત્યારે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડી મળીને કુલ આઠસોથી નવસો બાળકો અભ્યાસ કરે છે. ખરેખર ચિંતા વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત છે.
અ, ખરેખર તમારી વાત સાચી છે, અમને ખૂબ દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમોએ વારંવાર અમારી શાળાના લેટર પેડ ઉપર વારંવાર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય શાસનાધિકારી સાહેબ તેમજ ચેરમેન સાહેબને પણ જાણ કરેલી છે. ચેરમેન સાહેબ આ બાબતે બે વાર રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારી સાહેબે પણ અ, મુલાકાત લીધેલી છે અને તેઓ પણ આ ગંદકીથી ખૂબ ચિંતિત છે. પરંતુ જ્યારે જ્યારે અમે અહીં આગળ રજૂઆત કરી છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ ટીપી તેરનો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ ક્યારેય આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જુઓ કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓ રાત્રે અહીં આગળ કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના વિસ્તારના જે લોકો છે, એ નગરોના હોય કે સોસાયટીઓના હોય, એ પણ સવારે પાંચ કલાકે વહેલા ઉઠી અને અ, આ બાજુ અ, શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડીના મળીને કુલ આઠસોથી નવસો બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર આપની ચિંતા અ, અ, વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત.